નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના રાજકારણમાં પોતાની આગવી છાપ છોડનાર એક યુવા નેતા ગોપાલ ઇટાલિયાની સફર પર એક નજર નાખીશું. મિત્રો, 21 જુલાઈ 1989ના રોજ બોટાદમાં જન્મેલા ગોપાલ ઇટાલિયાનું પ્રારંભિક જીવન ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં વીત્યું. તેમણે ગુજરાત યુનિવર્સિટીમાંથી રાજકીય વિજ્ઞાનમાં સ્નાતક અને ત્યારબાદ કાયદાની ડિગ્રી મેળવી. તેમનું શિક્ષણ તેમને સમાજની ગતિવિધિઓને સમજવા માટે મજબૂત પાયો પૂરો પાડે છે. જો કે તેમનો રસ્તો અન્ય યુવાનો કરતાં ઘણો અલગ હતો. શરૂઆતમાં ગોપાલ ઇટાલિયાએ અમદાવાદ પોલીસ કોન્સ્ટેબલ તરીકે અને પછી મહેસૂલ કારકુન તરીકે સરકારી નોકરી કરી, પરંતુ માત્ર થોડા જ સમયમાં તેમણે આ સિસ્ટમનો ભાગ બનવાને બદલે તેમને પડકારવાનો નિર્ણય લીધો. તેમણે સરકારી નોકરી છોડીને સામાજિક કાર્યકર તરીકેની સક્રિય ભૂમિકા અપનાવી. તેમની ઓળખ ખાસ કરીને પાટીદાર અનામત આંદોલન સાથે જોડાઈ. તેમણે બેરોજગાર યુવાનો અને ખેડૂતોના મુદ્દાઓને લઈને સરકાર સામે અવાજ ઉઠાવ્યો, જેના કારણે તેઓ યુવાનોમાં ઝડપથી લોકપ્રિય બન્યા. તેમની બોલવાની સ્પષ્ટતા અને નિર્ભયતાને તેમને મીડિયામાં પણ ચર્ચાનું કેન્દ્ર બનાવ્યા. જોકે તેમના કેટલાક પગલાં, જેમ કે 2017માં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પર જૂતું ફેંકવાની ઘટના, વિવાદાસ્પદ પણ રહ્યા હતા. સામાજિક આંદોલનના મોખરાના નેતા તરીકે ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. તેમની સંગઠનાત્મક કુશળતાને કારણે તેમને પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખનું મહત્વનું પદ સોંપવામાં આવ્યું. તેમણે ગુજરાતમાં આપના પગમાં ફેલાવવામાં અને તેને એક મજબૂત વિકલ્પ તરીકે સ્થાપિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી. પાર્ટીના નેતૃત્વ હેઠળ તેમણે જમીની સ્તર પર કામ કર્યું અને 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં પક્ષની વ્યૂહરચનાનું સંચાલન કર્યું. તેમની મહેનતનું ફળ 2025માં જોવા મળ્યું, જ્યારે તેઓએ visavadar બેઠક પરથી ધારાસભ્ય એટલે કે એમએલએ તરીકે ચૂંટાયા, જે તેમની રાજકીય સફળતાનો એક મહત્વપૂર્ણ પડાવ હતો.
સરકારી કર્મચારીઓથી લઈને આંદોલનકારી અને ધારાસભ્ય સુધીની ગોપાલ ઇટાલિયાની સફર દર્શાવે છે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ રાજકારણમાં આવીને પરિવર્તન લાવી શકે છે. વિવાદો અને પડકારો છતાં તેઓ સતત જનતાના મુદ્દાઓ ઉઠાવતા રહ્યા છે. તેમની યુવા ઉર્જા અને સ્પષ્ટ વક્તવ્યતા શૈલી તેમને ગુજરાતના રાજકારણમાં એક મજબૂત, નિર્ણયાત્મક નેતા તરીકે સ્થાપિત કરે છે. તેમની ભાવિ રાજકીય યાત્રા પર સૌની નજર રહેશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.